રામ રામ સીતારામ બધાને, કેમ છો? મજામાં? આપણે અત્યારે કોડિયા 5-6 દી પહેલાં આવ્યા નતા. જો અત્યારે કામ અહીંયા પીડ્યું. આજે આવ્યા હતા, ત્રણ થર માર લીધા. આજે એક અધૂરો રેગો અને અહીંયા આપણે ચાર માર્યા થર, કેમ કે ધાર ઉતારીએ ને એટલે. આપણે મગનું કામ હાલે, જોતા આવીએ. કોઈ આપણે અડધો ખાલી થયો. ડુંગળીની આ થપી ઉપડે જાહે. આ થપ્પો એક આ વધી અને એક 600 ડુંગળીનો થપ્પો હોય તો ને એવા વધી 400 ડુંગળીનો થપ્પો. અને આપણે મગનું જો આપણે તુવાણિયું આવે ગયું, એમાં આપણે તુવાણિયું એટલે મારી ભાષામાં તુવાણિયું કી. જો અડધા અડધા હોય ને એ પાકી ગયા અને બીજા આકાશી હિંગુ હોય ને, જે આપણે આકાશી હિંગુ પછી આપણે એક પારી વાઢી નાખ્યું જે પાકેલ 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 ઉતાર નાખી. બધા ભેગા કાલે કરે, લગભગ ત્યાં મળશે નાખવા કાલે. યારે આપણે અહીંયા ભેગા કર્યા. આપણે આ બે ક્યારાના સૌથી પહેલાં બેઠા હતા ને 4-5 દી પહેલાં, એ અહીંયા ભેગા કર્યા હતા આપણે. મેં આજ હારે લીધા, અડધા બાકી રહ્યા, કાલે હારવાના થાય.
હવે આપણે કાલે સવારમાંથી બપોર લગન વાટશું અને પછી બપોરે 2 વાગ્યાથી 3 વાગ્યા લગન હારશું. પાછા મહરવાનું ટાણું બધાય હરાઈ જાય એટલે મહરી નાખવાના. આપણે જો ઠેસર બરાચીએ એના ઠેસર વાળાની, એટલે આપણે જો આ હિંગ હોય ને બધી જાય તો ઠેસરમાં વાર વધારે લાગે. ઠેસરના તારે 1200 રૂપિયા હે કલાકના. તો આપણે 12 કલાક થાય તો સીધા 12,000ને ફટકા પડે. એથી આપણે આ મહરીએ ને એમાં આપણે સસ્તું પડે, કેમ કે આપણે મહરવામાં 2 કલાક થાય અને ફૂંકણી કાઢવામાં 3-4 કલાક થાય, એટલે એ આપણે સસ્તું પડે. ઓલું બહુ ઠેસર મોંઘું પડે. એને આપણે આ હારી મૂકી દીધા હતા. કાલે આગળ પાછું એક લુગડું પાથરી દેવું એટલે આપણે મોટું થઈ જાય મહરવાનું. એટલે ટ્રેક્ટરવાળાને મહરવાની મજા આવે, ગોળના ગોળ સફર લાગી જાય ને. એક બારી આપણે વટાઈ ગયું. તો લાઈક કરજો બધાય, સબસ્ક્રાઈબર કરજો. બધાયનો ખૂબ ખૂબ ધન્યવાદ.